ભરૂચ લોકસભા સીટ પર ગૂંચવાયેલું કોકડું હવે ઉકેલાઈ ગયું છે. જી હા, વાત કરીએ તો ચૈતર વસાવાને લઈને ઘણા સમયથી કોંગ્રેસના જે નેતાઓ નારાજ ચાલી રહ્યા હતા, તેઓએ હવે ચૈતર વસાવાને સમર્થન પૂરું પાડ્યું છે અને તેમણે કહ્યું છે કે આગામી સમયમાં તેઓ ચૈતર વસાવાના હાથ મજબૂત કરવાના છે અને ભરૂચ લોકસભા સીટ જીતવા માટે પૂરેપૂરું સમર્થન આપવાના છે. જી હા, વાત કરીએ થોડાક દિવસ અગાઉ જે ભરૂચના મહામંત્રી છે sandeep mangrola અને કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર છે ભરૂચના સુલેમાન પટેલ, તેમના દ્વારા ફોર્મ પણ ઉપાડવામાં આવ્યા હતા અને એવી પણ ચર્ચાઓ રાજકારણમાં ચાલી રહી હતી કે તેમના દ્વારા અપક્ષ ઉમેદવારી નોંધાવવામાં આવી શકે છે. પરંતુ ગઈકાલે અચાનક એવું તો શું હૃદય પરિવર્તન થયું કે તેમના દ્વારા હવે ચૈતર વસાવાને સમર્થન જાહેર કરવામાં આવ્યું? શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં અને દેશમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત નહોતી થઈ તે પહેલાંથી ભરૂચ લોકસભાની સીટ છે તે ખૂબ ચર્ચામાં રહી હતી. જેવી રીતે આ વખતે ગુજરાત સહિત દેશભરમાં india alliance થયું છે, જેમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ઇન્ડિયા એલાયન્સે ચૂંટણી લડી રહી છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી છે. બંને વચ્ચે ખરાખરીનો જંગ દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને ભરૂચ સીટની વાત કરવામાં આવે તો અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા 6 ટર્મથી સાંસદ તરીકે સેવા આપી રહેલ અને 7મી વખત ભાજપના ઉમેદવાર mansukh vasava છે, તો બીજી તરફ આદિવાસી સમાજમાં ખૂબ જ લોકપ્રિય ચહેરા અને યુવા ધારાસભ્ય chaitar vasava છે. ચૈતર વસાવાને લઈને જે રીતે ઇન્ડિયા એલાયન્સમાંથી તેમના નામની ભરૂચ સીટ પર જાહેરાત થઈ તેના કારણે કોંગ્રેસના જે નેતાઓ છે તેમનામાં નારાજગીનું મોજું ફરી વળ્યું હતું. આને લઈને sandeep mangrola દ્વારા અગાઉ પણ પીસી કરવામાં આવી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમના દ્વારા વાત કહેવામાં આવી હતી કે જો અમે ચૈતર વસાવાને સમર્થન આપીશું, પરંતુ અમારી એક શરત છે કે chaitar vasava પંજાના સિમ્બોલ ઉપર ચૂંટણી લડે, એટલે તેમને વાંધો આમ આદમી પાર્ટી સામે હતો, તેને જ લઈને તેમણે નારાજગીના સૂર પણ આલાપ્યા હતા. જોકે હવે બધું સમૂહ સૂત્રો ચાલતું હોય તે પ્રકારની સ્થિતિ અચાનક જોવા મળી છે. ભરૂચમાં હવે ચૈતર વસાવાની સાથે sandeep mangrola પણ જોવા મળ્યા છે. અને બીજી વાત કરીએ તો સુલેમાન પટેલ, જે કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર પણ રહી ચૂક્યા છે, તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક નારાજગી દર્શાવવામાં આવી હતી. કહ્યું હતું કે અહીંયા ઘણા સમયથી કોંગ્રેસ દ્વારા મહેનત કરવામાં આવી રહી છે, કોંગ્રેસનું બૂથ મેનેજમેન્ટ છે, પરંતુ આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી, છતાં પણ તેમના જ પાર્ટીમાંથી ઉમેદવાર બનાવવામાં આવતા તેમણે પોતાની પાર્ટી સમક્ષ હૈયાવરાટ પણ ઠાલવી હતી. જોકે હવે તમામ લોકો રાજી થઈ ગયા છે અને ચૈતર વસાવાને જીત અપાવવાની વાત હાલ એક સુરમાં કરવામાં આવી રહી છે. પહેલાં તો જે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ છે રાજેન્દ્રસિંહ રાણા, તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર શું આરોપો કર્યા તે સાંભળી લો.
આજની ભરૂચ રજપૂત છાત્રાલય ખાતે કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન કાર્યકર્તાઓની પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવેલ હતી.
જે રીતે ભારતીય જનતા પાર્ટી ભ્રામક પ્રચાર કરી રહેલી હોય કે કોંગ્રેસમાં બે વિભાજન થયેલું હોય, એના અનુસંધાનમાં આપના દ્વારા તમામ આગેવાન કાર્યકર્તાઓને અપીલ કરીએ છીએ કે આપણે સૌ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈની સાથે છે. કોંગ્રેસનો નાનો મોટો કાર્યકર્તા કઈ રીતે ચૈતરભાઈ જીતી શકે એ દિશાની અંદર અમે સૌ આગેવાનો, કોંગ્રેસનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, દરેક કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હારી શકે એ દિશાની અંદર અમારા આયોજનો થઈ રહેલા હોય.
આ હતા કોંગ્રેસના ભરૂચ જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આવી રીતે ભ્રામક પ્રચાર કરીને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેમનું મનોબળ તોડવામાં આવી રહ્યું છે. સાથે તેમણે એવું પણ કહ્યું કે આગામી સમયમાં કોંગ્રેસ છે તે chaitar vasava સાથે ખભેથી ખભે મળાઈને ઊભી છે અને તેમને આગામી સમયમાં જીત પણ અપાવવાના પૂરતા પ્રયાસો કરવામાં આવશે. જોકે આને જ લઈને જે નારાજ sandeep mangrola છે તે રાજી થઈ ગયા છે અને તેમણે રાજીપો થઈને શું વાત કહી છે તે સાંભળી લો.
ઝાડેશ્વર સર્કિટ હાઉસ ઉપર જે પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને જે મુદ્દા ઉપર વાત કરવામાં આવેલી હતી, આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. ગઈકાલ સુધી પ્રદેશ અને દિલ્હીનું જે મોવડી મંડળ છે, પ્રદેશ પ્રભારી છે અમારા, એમની સાથે સતત દરેક મુદ્દાઓ ઉપર વિગતવાર ચર્ચાઓ થઈ છે. સારા કામની અંદર ભોગ આપવો પડતો હોય છે અને ગઠબંધનનો મૂળભૂત જે નિયમ છે, એ ગઠબંધનનો જે મૂળભૂત નિયમ છે એની અંદર સમગ્ર રાષ્ટ્રનું હિતને ધ્યાનમાં રાખીને જે પ્રમાણે
આ હતા કોંગ્રેસના નેતા sandeep mangrola. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગઈકાલે તેમની હાઈકમાન્ડ સાથે વાત થઈ હતી. જે ગુજરાત કોંગ્રેસના પ્રભારી છે મુકુલ વાસનિક, તેમની સાથે તેમની મુલાકાત થઈ છે અને હવે કેન્દ્રીય સ્તરેથી જે ઇન્ડિયા ગઠબંધન છે તેના કારણે હવે કોઈ સારા કામ માટે ભોગ આપવો પડે તો ભોગ આપવા તેઓ તૈયાર છે અને તેના કારણે તેમણે ભરૂચ સીટનો ભોગ આપ્યો છે, એટલે તેમણે પણ હવે ક્યાંક ને ક્યાંક રાજીપો દર્શાવ્યો છે. હવે સુલેમાન પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે અને સુલેમાન પટેલે પણ જે વાત કહી છે તે આપ સાંભળો.
આજે ભરૂચ જિલ્લાના કોંગ્રેસના મહત્વના જવાબદાર આગેવાનોની એક મહત્વની મિટિંગ રજપૂત ખાતે રાખવામાં આવી છે. કેટલાય સમયથી એક એવો મેસેજ હતો કે કોંગ્રેસમાં આ એલાયન્સ થવાથી વિરોધ છે અને સ્વાભાવિકપણે આ સીટ એલાયન્સમાં આપવાથી કોંગ્રેસના આગેવાનો નારાજ જરૂર હતા, પણ અમારો હાઈકમાન્ડનું ડિસિઝન હતું અને પ્રદેશના સંકલનથી અમારા કેટલાક પ્રશ્નો હતા અને એને પ્રદેશ સમિતિ સમક્ષ રજૂ કરી અને અમારા કુટુંબ પરિવારના જે પ્રશ્નો હતા એનું સુખદ નિરાકરણ આવેલું છે. અને ગઈકાલે ચૈતરભાઈએ જે ફોર્મ રજૂ કર્યું છે, હવે પ્રચારનો સમય તો હવે શરૂ થાય છે. ચૈતરભાઈએ એમની સ્વાભિમાન યાત્રા પણ કરેલી હતી, અમારા કોંગ્રેસના આગેવાનોની સાથે જિલ્લા પંચાયતની મિટિંગો પણ કરેલી છે અને આવનાર દિવસોમાં અમે વિધાનસભા વાઇઝ, તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ મિટિંગો કરીને ચૈતરભાઈને પૂરું સમર્થન આપીશું.
આ હતા કોંગ્રેસના પૂર્વ ઉમેદવાર અને હાલના ભરૂચના નેતા સુલેમાન પટેલ. તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે તેઓ ચૈતર વસાવાની સાથે છે. હાઈકમાન્ડ દ્વારા તેમની વાત થઈ છે અને હાઈકમાન્ડે પણ તેમને આશ્વાસન આપ્યું છે અને આગામી સમયમાં ભવ્ય રીતે ચૂંટણી જે કેવી રીતે ભરૂચ સીટ ઉપરથી જીત મેળવી શકાય તે માટેના પૂરતા પ્રયાસો છે તે કોંગ્રેસના કાર્યકર્તાઓ, નેતાઓ દ્વારા આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે તેમના થકી કરવામાં આવશે. હવે જબરજસ્ત રાજકારણ ગરમાયું છે ને જેવી રીતે કોંગ્રેસનો એક જૂથ નારાજ ચાલતું હોવાની વાત હતી તે વાત ઉપર પૂર્ણ વિરામ જોવા મળી રહ્યું છે. chaitar vasava પણ આ મામલાને લઈને સામે આવ્યા છે અને તેમણે પણ હવે પ્રતિક્રિયા આપી છે. chaitar vasava શું કહી રહ્યા છે તે સાંભળી લો.
28 જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે, ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મને નક્કી કરવામાં આવ્યો. ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં 2 દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે, એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માંગીએ છીએ. કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે, યોદ્ધાઓની જેમ કામ કરે છે, ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું.
chaitar વસાવાએ પણ ભારતીય જનતા પાર્ટી સામે આરોપ લગાવ્યા છે કે આ પ્રકારની ભ્રામક વાતો કરવામાં આવી રહી છે. અહીંયા તમામ લોકો કોંગ્રેસ જે ભરૂચ સમિતિ છે તે મારી સાથે છે અને આગામી સમયમાં જે અલગ અલગ કાર્યક્રમો છે તે કરવાના છે અને ભૂતકાળમાં તેમની જે સ્વાભિમાન યાત્રા છે કે પછી હર જે અલગ અલગ જે તેમણે કાર્યક્રમો આપ્યા છે તેને લઈને પણ તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.